Statue of Unity પાસે અત્યારે ખૂબ જ સરસ અને સસ્તી આ hotel B R G budget stay. Statue of યુનિટીના પાર્કિંગથી અને રેલવે સ્ટેશનથી તમને રિક્ષામાં અહીંયા હોટલ આવવા માટે સરસ સગવડ મળી જશે. અહીંયા તમારે પ્રાઇવેટ વ્હીકલ હોય તો પોતાનું વ્હીકલ લઈને પણ આવી શકો અને બાય ઓટો પણ આવી શકો. આ એક અત્યારે ખૂબ જ સરસ અને સસ્તી હોટલ છે અને લગભગ એટી પર્સન્ટ લોકો અહીંયા આવવાનું પ્રિફર કરે છે. આ હોટલનો ગેટ છે, અહીંયાથી એન્ટ્રી છે અંદર અને ખૂબ જ મોટી જગ્યામાં આ હોટલ છે. આ હોટલનું પાર્કિંગ છે આખું અને આ સામે આખી હોટલ. અહીંયાથી તમને ઓટો રિક્ષા પણ મળી જશે સ્ટેચ્યુ ઓફ યુનિટીના પાર્કિંગ સુધી જવા માટે અને રેલવે સ્ટેશન, બસ સ્ટેશન જવા માટે. આ જે પાછળ પણ તમે જોવો છો બિલ્ડિંગ, એ આ હોટલનો જ ભાગ છે અને ખૂબ મોટું ગાર્ડન છે અહીંયા. આ પાછળ આખો આ ગાર્ડનનો ભાગ અને આ એક બિલ્ડિંગ આખું હોટલનો ભાગ, આ બીજું બિલ્ડિંગ. અહીંયા તમારે આવવું હોય તો રૂમ ઓનલાઈન બુક કરાવો તો વધારે સારું, કારણ કે અહીંયા ખૂબ જ ભીડ હોય છે. અહીંયા બધી સિઝનમાં પબ્લિક આવતી હોય છે અને ઓનલાઈન બુકિંગ આ લોકોની વેબસાઇટ છે, એનાથી તમે કરાવો તો વધારે સારું. હોટલના પ્રિમાઇસીસમાં જ અહીંયા ઇલેક્ટ્રિક વ્હીકલ ચાર્જિંગ સ્ટેશન છે. અહીંયા તમે આ જોઈ શકો છો.
અહીંયા અંદર જ પ્રિમાઇસીસમાં ઈ બાઇકની સુવિધા છે. અહીંયા તમને ઈ બાઇક, તમારે સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે ફરવું હોય તો ઈ બાઇક લઈને તમે ફરી શકો છો. એના માટે કોઈ પરમિશન નથી લેવી પડતી. અને અહીંયા વ્યાજબી ભાવમાં ઈ બાઇક તમને ચોવીસ કલાક, બાર કલાક માટે પણ આપવામાં આવે છે. આ વિંગ એ છે, એમાં રિસેપ્શન છે. એવી જ રીતે આગળની સાઈડમાં વિંગ ટુ છે. અહીંયા સાયકલની પણ ફેસિલિટી આપવામાં આવે છે રેન્ટ ઉપર. અહીંયા લિફ્ટની ફેસિલિટી છે. આ રિસેપ્શન કાઉન્ટર છે આખું. Statue of unity Kevadia ખાતે આ બેસ્ટ હોટલ અત્યારે, અને આ જ્યારથી ચાલુ થઈ છે ત્યારથી હાઉસફુલ જ હોય છે. આ રિસેપ્શન કાઉન્ટર, અહીંયાથી તમારે રૂમ માટે અવેલેબિલિટી ચેક કરવા માટે અહીંયાથી ઇન્ફોર્મેશન મળશે બધી. આ રેસ્ટોરન્ટ ખૂબ જ મોટું રેસ્ટોરન્ટ છે. અહીંયા બધું ફૂડ તમને અહીંયા અવેલેબલ અને એકદમ સરસ પ્યોર જમવાનું મળશે. અહીંયા ફિક્સ લંચ, ડિનર પણ હોય છે, આલા કાર્ટે પણ હોય છે, કોલ્ડ ડ્રિંક્સ બધું તમને અહીંયા મળી જશે. આ હોટલનો ચેક ઇન ચેકઆઉટ ટાઈમ છે અને આ રેસ્ટોરન્ટના ટાઈમિંગ. આ ફૂલ્લી ઓટોમેટિક લિફ્ટ છે. આ હોટલની રૂમની ગેલેરી.
चलेगा ना, वन थर्टी जाएगा लंच को। हाँ, चलो फिर।
આ રૂમ છે, અહીંયા ગેલેરીવાળા રૂમ છે, A C room, three bed છે. એસી, નોન એસી માટે આ ટાઈપના જ બધા થ્રી બેડના રૂમ છે અહીંયા. સ્પેશિયસ છે, નીટ એન્ડ ક્લીન છે અને બધી તમને એમ્યુનિટીઝ મળશે અહીંયા.
આ ગેલેરી છે બહારની અને અહીંયા વોશરૂમ છે. તમે જુઓ છો, અહીંયા એકદમ સ્પેશિયસ અને નીટ એન્ડ ક્લીન વોશરૂમ. આ શાવર એરિયા છે અને આ રૂમમાં જ તમે અહીંયા ગેલેરી છે, અહીંયા સિટિંગ એરેન્જમેન્ટ પણ છે. અહીંયા આ મેઇન ગેટ આવી ગયો બીઆરજી હોટલનો. આ નીચે ગાર્ડન, આ ગેલેરી છે આખી. અહીંયા અલગ અલગ બેન્ક્વેટ છે, બેન્ક્વેટ હોલ. આ એક બેન્ક્વેટ છે, એવી રીતે આ બીજું બેન્ક્વેટ છે. અહીંયા તમે કોઈ પણ પાર્ટી કે ગ્રુપમાં આવ્યા હો તો એના માટે અહીંયા અલગ વ્યવસ્થા જમવા માટેની કરી શકે, એના માટે હોલ છે આ બધા બેન્ક્વેટ્સ. આ જે આખું બિલ્ડિંગ છે એ બી વિંગ છે અને એની પાછળ તમે આ વ્હાઇટ જોવો છો એ સી વિંગ બને છે. એટલે આ ખૂબ જ સરસ અને બહુ મોટી પ્રોપર્ટી છે અને પ્રાઇસ પણ એકદમ વ્યાજબી છે. તો અહીંયા રોકાવાનું પસંદ લગભગ એટી પર્સન્ટ લોકો કરે છે.